ધારીના ચલાલા ગાયત્રી ધામના વડા ડોક્ટર રતિદાદાનું સ્વાગત. કુંભ સ્નાનનો સનાતન હિન્દુ ધર્મમાં અનેરો મહિમા છે. ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ ગાયત્રી સંસ્કાર ધામના વડા પૂજ્ય રતિદાદા મહાકુંભમાં સ્નાન કરી સુખરૂપે પરત આવી પહોંચતા તેમના સ્વાગત માટે ગાયત્રી ધામ ખાતે યોજાયેલ સ્વાગત કાર્યક્રમમાં ભારત ભૂષણ મહેશ મહેતા, શીતલ મહેતા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય રતિદાદાના સ્વાગત માટે આયોજિત કાર્યક્રમમાં ઢોલ, નગારા અને શરણાઈ સાથે તેમનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું, જેમાં યાત્રા પૂર્ણ કરી ડોક્ટર રતિદાદા દ્વારા ગાયત્રી ધામ ખાતે મહાઆરતીમાં જોડાયા હતા. કુંભ સ્નાનનો સનાતન હિન્દુ ધર્મમાં અનેરો મહિમા છે, જેથી પૂજ્ય રતિદાદા કુંભ સ્નાન કરી પરત આવતા સૌએ તેમને હરખભેર આવકાર્યા હતા.
દાદા, આપ યાત્રા કરીને આજે ગાયત્રી ધામ ખાતે પહોંચ્યા હતા. કઈ જગ્યાએ યાત્રા કરી હતી અને કઈ રીતે અહીંયા તમારું સ્વાગત કર્યું હતું, આપ શું કહેશો?
સરસ મજાનો મહાકુંભ ચાલી રહ્યો છે. એની અંદર પ્રયાગરાજની અંદર તારીખ 13ના રોજ પૂર્ણિમાના દિવસે ખૂબ સુંદર સ્નાન કર્યું. સાધુ સંતો અખાડાઓની અંદર યુગાન્ડાથી પધારેલા પરેશભાઈના સાથી મિત્રો સાથે પણ સ્નાન કર્યું. 14 તારીખે મકર સંક્રાંતિનું સ્નાન પણ શાહી સ્નાન સરસ મજાની રવેડીઓની અંદર માં ગાયત્રીનું પૂજન કરી અને શાહી સ્નાન કરવામાં આવ્યું. સ્નાન કર્યા બાદ ભગવાનના ખૂબ આશીર્વાદ મેળવી અયોધ્યાની અંદર રામચંદ્રજી ભગવાનના દર્શન કરવામાં આવ્યા. કાશી વિશ્વનાથની અંદર મહાપૂજાનો લાભ લેવામાં આવ્યો. ત્યારબાદ ચલાલા પધારી અને અહીંયા પણ સંસ્થામાં ભવ્ય સન્માન કરવામાં આવ્યું. તો ભગવાનના ખૂબ આશીર્વાદ મહાપર્વના, મહાકુંભના મેળવ્યા. જય માતાજી.
અહેવાલ બિપિન રાઠોડ.